કેવી મસ્ત સવાર થઈ છે. વાહ ભાઈ વાહ.
આવી જાઓ ભાખરી ખાવા. એમ ન હાલે.
આય આવો ઉકાભાઈ.
ભાખરી ખાવ ને તો ચા મળશે, બાકી ચા નહીં આપે.
ખાખડી કેવી છે મસ્ત. ખાખડીમાં તેલ, ચટણી, મીઠું, હળદર નાખી અને કરીએ ને મજા આવે એવી છે.
કોરિયન કાંઠે રાખી દઈએ એટલે જાજો પહટે.
ઉકાભાઈ, ગાડી ધોવી છે, કઈ ધોવું? કેવું છે? કાલ નહોતા ખાવા.
ના, બહુ નહીં એટલે.
મચ્છર આવી ગયું.
Three start.
ગયો ગયો.
તાર પપ્પાએ ડાળીનો સહારો લીધો.
ઓહો,
હવે ન પૂગો, પૂરું થઈ ગયું.
મોર ખૈરો. હલો જીષ્ણુ ઉતર ઉતર, જીષ્ણુ ઉતર, જીષ્ણુ.
ઉતરી ગયો.
આ મારો બેટો મારાથી આગળ વહી ગયો,
સવાયો સવાઈ હવે જીષ્ણુ શેર ઉપર સવા છે.
મારાથી આગળ વહી ગયો ભાઈ તું હવે.
તાર પપ્પા હાફી ગયા છો, મને કાંઈ
વાહ,
હું તો કેટલી બધી વાર ચડ્યો.
મનમાં નથી.
એના મનમાં નથી.
હું તો કેટલી બધી વાર ચડી.
ખરેખર અઘરું છે હો.
અઘરું તો હોય ને એ તો.
હું તો અહીંયાથી આમે વહી જાઉં, અહીંયાથી આમથી ઓલી સાઈડ
હાલ અહીંયા છે ને ઊંધું ટીંગા વાળું ટીંગા એ કઈ.
અહીંયા. હા,
તમે ઘડીક વાર હાલી લ્યો.
હા, જો આમ
એમ હું ટીંગાઈ
કાંઈ નથી ટીંગાવું.
તો તો બધું તૂટી જાહે.
તારું ધ્યાન રાખવું પડે આમાં પડવામાં. હા, હું અહીં આ ખૂણાનું ધ્યાન રાખું.
અઘરું હે થોડુંક તો.
થાય તો જ કરજે બેટા, થાય તો જ કરજે.
હમ ઓલી
જીષ્ણુ અહીંથી પકડીને કરે.
અઘરું હે અહીંયા.
રહેવા દે, રહેવા દે.
ઉતરી જા.
જોયા તો ને.
હમ.
હાલો ને ઉપર ચડીએ કે ઝાડ.
આપણે
આમ જો, આમ કરવાનું જીષ્ણુ, અહીંથી આમ.
કોઈ દી પગ ન ચડે એમ.
એમ તો થાય.
આમ થઈ જાય,
જોઈ લઉં.
વિશ્વ આગળ હોઈએ ભાઈ તો ખરાબ દેખાય આગળ
થઈ જાય. ઉભા રહેજો.
હાલ હાલ,
આખી ન થાય.
ઉભા રહો, હું કરું. મમ્મીથી નહીં થાય મમ્મા.
મારાથી થઈ જાય. જીષ્ણુ કરવા દે. જયશ્રી હેઠે માથું રાખજો, હાથ ક્યારે. Very good, very good, very good.
Very good.
આપણે આ દેખાય. બસ વહી આવ્યો હવે. જો હવે હું કરું હો.
સ્પાઈડર.
આમ
હાથ મૂકી દે.
નમસ્કાર. પાછું જો આમ આવવાનું જીષ્ણુ.
બાપરે.
હું એ કરું.
વાંગડો પણ
વાંગડો
ધબધીને જાતો નહીં હોય તો
અરે નીચે પકડજો.
હમ
કરતો.
એ બાપરે, મારો દીકરો. એને નીકળતા કેવું આવડે? પર હા, આસાનીથી નીકળી જાય ને.
હવે છે ને જીષ્ણુ જો આમ હતી છે
શીખવાડે. ભાગે નહીં હો.
હમ
અરે મારે એમ કરવું છે,
મારે હોતે એમ કરું, મારે હોતે એમ કરું, મારે હોતે એમ કરું,
નહીં, તને
મારે કરવું લાય તો થઈ જાય છે.
મારે કરવું, મારે કરવું, મારે કરવું.
એ તારું શૂટિંગ રેવા દે ને ભાઈ.
કરવા કરીને લે.
આમ સામે સામેથી કરે. એક વખત થઈ જાય ને.
મમ્મા જોર લગા કે ઈશા.
એ થઈ ગયું જો. પડતી નહીં હો જયશ્રી, મુક્તિની માં સીધો ખીપો માં લાગશે હો.
હા હો.
હાથ મુક્તિ નહીં, સીધો છે ને અણી છે, હાથ મુક્તિ નહીં, ઉતરી જા બસ. સરસ. એમાં શું થાય, તું ત્યાં મૂકીને એટલે ઓલો માથામાં ઘરી જાય હો સીધું.
હું તે કર્યું, મને કર્યું, મને તે કર્યું, મને તે કર્યું, મને તે કર્યું,
મેં મેં એ જ ધ્યાન રાખ્યું હતું, જીષ્ણુનું એ જ ધ્યાન. તો આ બેસી જતો જીષ્ણુ. કરવું છે કોઈને?
મને કર્યું, મને કર્યું.
હું કરું
તે તને જ આવડી ગયું બેટા એકવાર કર.
ઓલું બીજું.
જઈતી વાં બેસી જતો, ખૂણો છે અહીંયા,
ભાઈ
બેસી જાય આડી.
ભાઈ આવે ને તો પકડી લેજે એને.
બસ બસ,
પણ એનો ટકો તાર નાક માથે ન વાગે.
એમ નો વાગે, ઓલું તો ખબર કરી જાય. જીષ્ણુ વિશ્વાસ હોય ને આત્મવિશ્વાસ તો જ મુકાય. આટી મારી જા, પગની આટી મારી જવાય બેટા, પગની આટી, બે પગની આટી મારી જવાય, એમ નહીં.
પગની આટી માર દે. બે પગ નહીં, એકબીજા ઉપર,
હા બસ એમ.
એટલે છૂટે જ નહીં.
હવે કર બેટા.
એને હાથે કરવા દેજો.
હા હા,
યે
એ જા હાવ
હાથ નહીં મુકતી.
ફોરી ફાતમાં હે, એને શું આવે?
હવે મૂકી દે, મૂકી દે,
નહીં નહીં નહીં.
મૂકી દે, હાથ મૂકી દે, હાથ મૂકી દે,
ભલે ભલે મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, બે મૂકી દે.
એક એકનું જ પેલા.
હું ચાલ રાખીશ, હું ચાલ રાખું.
મૂકી દે, મૂકી દે.
જો અહીં શું અહીં મૂકી દે બસ.
પણ
હવે ચાલો બસ.
એ તો હે હાવ રબર જેવી.
હાલ જઈશું, હાલ આપણા સીધા પાણીમાં પડી.
હેલો હેલો
હાલ જઈશ, હાલ હાલ, દોડ દોડ. હે હે હા, પણ આમ દોડીને આવીએ એટલે નહીં લાગે.
ઠંડુ છે.
આવી જાઓ પપ્પા.
હાલો, ઉપરથી પડવું છે, બંધ કરી દે.
હાલો હાલો.
હાલ જતી જતી પડતી નો ભીનું થઈ ગયું.
હું પેલા પડું પછી તમે ને.
નહીં, આઈ રે બધા, તું છેટો જાય થોડો, બસ એટલું. બહુ આમ આમ છેટા જતા નહીં હો.
હા.
જો, વન ટુ થ્રી.
ટુ.
લીધું ને? હાલો ટમેટા ખાવા જવાના. ચાલો હાલ તારે ટમેટા ખાવા આવવું હોય તો. હા
એટલે
હા ઓલા જોરિયા લાલ જો આમાં રહ્યા લઈ લે. ઉકાભાઈ શું કરો ઉકાભાઈ?
ખડ નહીં તો
આ સાંજે છે ને રોકાઈ જાજો, ઘરે ફોન કરી દેજો.
નહીં નહીં
અરે કંઈક આ કંઈક બનાવે છે ખાઈ હો, પછી વહી જાજો જમીને.
નહીં નહીં છે અમારે.
ઉકાભાઈ આ બે કેરું જો પડી ગઈ, જોઈ તમે આડી?
હા, એ કાંઈ પડી ગયા.
ઉકાભાઈ આમાં ઓલું હશે ગાજર રતાડું
એમાં હોય છે, પડી ગયેલા.
પડી ગયેલા છે. આ થોડીક આ આંબા હળદર કાઢવી તો કાઢી લઈ. ઉકાભાઈ આ ભાંગી ન જાય, આનો વજન વધી ગયો છે દુનિયાનો.
નહીં દેખો તો
કેળા કેવડા કેળા થયા થયા એ થયા. બેટા ધોવા જવા જો હે પણ
હવે રાખવાના છે.
લઈ આય ભાઈ. શેરડી કાપવી છે હોતી કા, શેરડી પછી ખાવું. બેટા ટમેટા મસ્તી ના છે ખાવા હોય તો હાલ ઝડપથી હાલ, ઝડપથી હાલ. વિશ્વા એવી મજા આવે,
વાળીના ને આપણા. હમ
મજા આવે
બહુ મસ્ત છે.
છે મીઠા, બહુ મસ્ત છે. તમે ખાવું લઈ આવવું હજી છે.
માને ખાઓ.
કે ભાઈ હાલો ટમેટા ખાવા
મારા ઘરના હોય ટમેટા, દેશી હાઇબ્રિડ જેવા જોઈએ.
ટ્રાય કરો ફોટો.
વાહ, ઓલા હે દેશી.
દેશી
દેશી હવા હોય.
દેશી, આ દેશી છે જો,
મસ્ત લાગે છે.
મસ્ત લાગે. આ આ ટમેટા બહુ મીઠા છે.
આ ટમેટા છે ને બહુ મસ્ત છે.
તીખું લાગે છે.
મીઠું નાખ થોડું બેટા. આ ટમેટા છે ને ઉકાભાઈ, એ ટમેટા બહુ વાવજો હો, એટલા મીઠા છે કોઈ.
બહુ મસ્ત છે.
ઢોકળી બનાવી ઉકાભાઈ ઘરે
આવા અહીંયા ગામમાં વેચવા,
કેવા છે પણ જો
જામવાડાથી વેચવા આવે.
એ બસ એ જયતી કેટલી ચટણી નાખી.
આ બહુ મીઠા ઉકાભાઈ, મીઠા બહુ છે હો. પણ આ આ પાછળ કઈ હોતે ટમેટી વાવજો.
દીદીએ કીધું ચટણી નહીં, એટલે મેં નહીં. મને હોવાનું હતું ના ગમે અને ઉઠવાનું હતું ના ગમે.
મને હુવાનું ન ગમે ને મને ઉઠવાનું ન ગમે.
તો રમવાનું ગમે.
સવારે ઉઠાડી તોય ન ગમે, પછી
હા.
રાતે હોય નહીં.
કોઈક હુવાનું કે તોય ન સમજાય.